વડોદરા કોર્પોરેશન ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાએ આજે શહેરના અલગ અલગ બે વિસ્તારોના દબાણો દૂર કર્યા હતા. શહેરના પૂર્વ વિસ્તારમાં હંગામી દબાણો દૂર કરાતા બે ટ્રક ભરી સામાન જપ્ત કરવા સાથે દોઢ ડઝન જેટલા શેડ તોડી પાડવામાં આવ્યા હતા. પાલિકાની દબાણ શાખાએ આજે ટીપી બાર ફાઇનલ પ્લોટ એકસઠ નિઝામપુરા બસ સ્ટેશન સામે આવેલા જલજ્યોત એપાર્ટમેન્ટની પાછળ કોર્પોરેશનના રિઝર્વ પ્લોટમાં ઊભા થયેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરી હતી. ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચનાથી કોર્પોરેશનની દબાણ શાખાએ અહીંથી કમ્પાઉન્ડ વોલ સહિત આઠ જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરી જગ્યા ખુલ્લી કરી હતી. સ્થાનિક પોલીસની મદદથી સમગ્ર કાર્યવાહી કરતા અહીં જેસીબીથી પાલિકાનો રિઝર્વ પ્લોટ ખુલ્લો કરાયો. તેવી જ રીતે જૂના લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન પાછળ ટીપી દસ અંતર્ગત આવતા અઢાર મીટરના ટીપી રોડ ઉપર ઊભા થયેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને આ જગ્યા પરથી ફેન્સિંગ, વાડ, કમ્પાઉન્ડ વોલ સહિત આઠ જેટલા દબાણો દૂર કરાયા હતા. એવી જ રીતે ગઈકાલે સાંજે મહાવીર હોલ ચાર રસ્તાથી સરદાર એસ્ટેટ થઈ હાઈવે સુધીના માર્ગ ઉપર ઊભા કરેલા હંગામી દબાણો પણ દૂર કરવામાં આવ્યા હતા. અહીંથી અંદાજે દોઢ ડઝન જેટલા શેડ દૂર કરી રસ્તો ખુલ્લો કરાયો હતો. ઉપરાંત બે ટ્રક જેટલો સામાન પણ જપ્ત કરવામાં આવ્યો હતો.